શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવદ ગીતાજીનો અધ્યાય ચૌદમો સાંભળીશું, ગુણત્રય વિભાગ યોગ. પહેલાં સાંભળીશું સારાંશ. મૂળ પ્રકૃતિના વિકારથી સત્વ, રજસ અને તમસ ગુણ ઉત્પન્ન થઈ દેહને બાંધે છે. સત્વગુણ નિર્મળ હોવાથી પ્રકાશક ને નિર્દોષ છે. તે સુખ ને જ્ઞાનના સંગ વડે જીવનને બાંધે છે. રજોગુણ તૃષ્ણા ને આસક્તિથી ઉત્પન્ન થતો હોવાથી તે જીવનને કર્મના સંગ વડે બાંધે છે. જ્યારે તમોગુણ અજ્ઞાનથી ઉપજેલ હોવાથી પ્રમાદ, આળસ ને નિંદ્રા વડે જીવનને બાંધે છે. સારા કર્મનું ફળ સાત્વિક ને નિર્મળ, રજોગુણનું ફળ દુઃખ અને તમોગુણનું ફળ અજ્ઞાન છે. આથી સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ, મોહ, પ્રમાદ અને તમોગુણનું ફળ અજ્ઞાન છે. સાત્વિક પ્રકૃતિવાળા ઉચ્ચ ગતિ, રજોગુણ મધ્યમાં ને તમોગુણી અધોગતિને પામે છે. આ ત્રણેય ગુણોને ઓળંગી જનાર મનુષ્ય કેવો હોય છે તે પૂછતા શ્રીકૃષ્ણ જણાવે છે કે જ્ઞાન પ્રકૃતિ મોહનો તિરસ્કાર ન કરતા તટસ્થ રહે છે, સુખ દુઃખમાં સમાન રહે છે, માટી સોનુને સરખા સમજે છે, સ્તુતિ નિંદા કરતા નથી, માન અપમાન, શત્રુ મિત્રમાં સમભાવ, કર્તાપણાનો અભાવ આદિ ગુણોનો સમાવેશ થાય છે. હવે સાંભળીશું અધ્યાય. ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે અર્જુન, બધા જ્ઞાનોમાં જે ઉત્તમ જ્ઞાન છે, જેને જાણીને બધા જ્ઞાનીજનો, બધા મુનિઓ સંસારમાંથી મુક્ત થઈને પરમ સિદ્ધિને પામ્યા છે, તે જ્ઞાન હવે તને હું કહું છું. આ જ્ઞાનના આશ્રયથી જે મારા સ્વરૂપને પામ્યા છે તે સૃષ્ટિની ઉત્પત્તિ વેળાએ જન્મતા નથી ને પ્રલય સમયે વ્યાકુળ થતા નથી. પ્રકૃતિ મારી યોનિ છે, હું તેનામાં ગર્ભ મૂકું છું, તેમાંથી સર્વ પ્રાણીની ઉત્પત્તિ થાય છે. બધી યોનિઓમાં જે શરીર ઉત્પન્ન થાય છે તે યોનિ માતા મહદ બ્રહ્મ જ. હું તો બીજને આપવાળો પિતા છું. મૂળ પ્રકૃતિના વિકારથી સત્વ, રજ, તમ એમ ત્રણ ગુણો ઉત્પન્ન થાય છે. સત્વગુણ નિર્મળ હોવાથી પ્રકાશક ને નિર્દોષ છે. તે સુખ તથા જ્ઞાનના સંગ વડે જીવનને બાંધે છે. તૃષ્ણા ને આસક્તિથી ઉત્પન્ન થતા રજોગુણને તું રાગરૂપ જાણ. તે જીવનને કર્મના સંગથી બાંધે છે. સર્વ જીવોને મોહ પમાડનાર તમોગુણ અજ્ઞાનથી ઉપજેલો તું જાણ. તે પ્રમાદ, આળસ ને નિંદ્રા વડે જીવનને બાંધે છે. સત્વગુણ સુખમાં ને રજોગુણ કર્મમાં જોડે છે. તમોગુણ જ્ઞાનને ઢાંકી દઈ પ્રમાદમાં જોડે છે. રજોગુણ તથા તમોગુણ દબાતા સત્વગુણ પ્રબળ થાય છે. સત્વગુણ તથા તમોગુણ દબાતા રજોગુણ પ્રબળ થાય છે ને સત્વગુણ તથા રજોગુણ દબાતા તમોગુણ પ્રબળ થાય છે.
સત્વગુણ વધવાથી જ્ઞાન, વિવેક અને રજોગુણ વધવાથી લોભ, પ્રવૃત્તિ, કર્મનો આરંભ, અશાંતિ, ભોગની ઈચ્છા ઉત્પન્ન થાય છે. તમોગુણ વધવાથી અજ્ઞાન, નિષ્ક્રિયતા, પ્રમાદ ને મોહ ઉત્પન્ન થાય છે. સત્વગુણની વૃદ્ધિ થતાં મરણ પછી સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે, જ્યારે રજોગુણની વૃદ્ધિ થતાં મરણ પછી કર્મની આસક્તિવાળા લોકમાં જન્મ થાય છે. તમોગુણની વૃદ્ધિ થતાં પશુ પક્ષી વગેરે યોનિમાં જન્મે છે. પુણ્ય કર્મનું ફળ સાત્વિક છે, રજોગુણનું ફળ દુઃખ છે ને તમોગુણનું ફળ અજ્ઞાન છે. એટલે સાત્વિકથી જ્ઞાન, રજોગુણથી મોહ અને તમોગુણથી પ્રમાદ, મોહ, અજ્ઞાન થાય છે. સાત્વિક પુરુષ સ્વર્ગમાં, રાજસી મનુષ્ય લોકમાં ને તામસી નર્કમાં જાય છે. દેહના કારણરૂપ ત્રણ ગુણો પર સંયમ મેળવી જન્મ, મૃત્યુ ને વૃદ્ધત્વના દુઃખોથી પર થઈ મોક્ષનો અનુભવ કરે છે. અર્જુન પૂછે છે, હે પ્રભુ, મનુષ્ય ત્રણેય ગુણો કેવી રીતે ઓળંગે છે? શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન, ક્રમ પ્રમાણે સત્વ, રજ, તમનું કાર્ય પ્રકાશ, પ્રવૃત્તિ, મોહ હોવાથી જે દ્વેષ કરતો નથી કે નહીં મરવાથી મેળવવાની ઈચ્છા કરતો નથી, ઉદાસીન જેવો રહે છે, જેને દુઃખ સુખ સમાન છે, જે સ્વસ્થ છે, માટી, પથ્થર અને સોનાને સમાન ગણે છે, જેને નિંદા, સ્તુતિ, માન, અપમાન, મિત્ર, શત્રુ સમાન છે, તે મનુષ્યને ગુણોથી પર કહે છે. જે મનુષ્ય નિત્ય ભક્તિ યોગથી મારી સેવા કરે છે, મને ભજે છે, તે આ ગુણોથી પર રહે છે. આ બ્રહ્મનું, સનાતન ધર્મનું ને અખંડ સુખનું સ્થાન હું જ છું. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં ગુણત્રય વિભાગ યોગ નામનો ચૌદમો અધ્યાય સંપૂર્ણમ. હવે સાંભળીશું મહાત્મ્ય અને ફળ. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ચૌદમા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ સાંભળો. દક્ષિણમાં મહારાષ્ટ્ર પ્રદેશમાં બ્રહ્મદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે પવિત્ર અને ધાર્મિક વૃત્તિવાળો હતો, જ્યારે તેની પત્ની કર્કશા અને દુરાચારી હતી. દિવસે દિવસે તેનું દુરાચારીપણું વધતું ગયું. બ્રાહ્મણે ઘણું સમજાવ્યું છતાં તે પતિનું કહેવું માનવા તૈયાર જ ન થઈ. છેવટે એક દિવસ ક્રોધાવેશમાં આવી બ્રાહ્મણે તેનું ગળું દબાવી મારી નાખી. આ દુરાચારી સ્ત્રી અનેક નરક યાતના ભોગવ્યા પછી તે એક રાજાને ત્યાં કૂતરીનો અવતાર પામી. બીજી બાજુ આ બ્રાહ્મણને પણ સ્ત્રી હત્યાનું પાપ લાગતા તે મરણ પામતા અનેક યાતના વેઠતા વેઠતા સસલાનો જન્મ પામ્યો. એક દિવસ રાજા પોતાની કૂતરી સાથે લઈને જંગલમાં શિકારે ગયો. ત્યાં રાજાએ સસલાનું એક ઝુંડ જોયું, જેથી તેને કૂતરીને છૂટી મૂકી દીધી. કૂતરી સસલાની નજીક આવી. તેને પૂર્વભવના પોતાના પતિને જોયો. તેને બદલો લેવાની વૃત્તિ થઈ. સસલાઓ કૂતરીને જોતા ભાગવા માંડ્યા. કૂતરી બીજા સસલાઓ સામે નજર ન કરતા પોતાનો પતિ હતો તે સસલાને દોડીને પકડ્યો. સસલો પણ પોતાની પૂર્વભવની પત્નીને ઓળખી ગયો. તેને પોતાનું ગળું છોડાવી બેહોશ હાલતમાં તેને જીવ બચાવવા ઝડપથી ભાગવા માંડ્યો. આ સસલો એક મુનિના આશ્રમના દ્વાર આગળ આવીને મરણ પામ્યો. કૂતરી પણ ત્યાં આવી પહોંચી. ઓચિંતા એક ઝાડ તેના પર પડતા તે પણ ત્યાં જ મૃત્યુ પામી. રાજા કૂતરીને શોધતો શોધતો ત્યાં આવ્યો. આ આશ્રમમાં તપસ્વી બહારથી આવીને એક શિલા પર પોતાના પગ ધોવા લાગ્યા. આ જળ વહેતું વહેતું જ્યાં કૂતરી અને સસલો પડેલ તેને સ્પર્શ થતાં તેમનો ઉદ્ધાર થયો. રાજાએ નજીક આવીને જોયું. તપસ્વીને નમસ્કાર કરી આનું કારણ જાણવા ઈચ્છા વ્યક્ત કરી. તપસ્વીએ જણાવ્યું કે હું દરરોજ ગીતાજીના ચૌદમા અધ્યાયનો પાઠ કરું છું. તેના પુણ્ય બળે મારા પગ ધોયેલા જળનો સ્પર્શ થતાં બંનેનો ઉદ્ધાર થયો છે. આથી રાજાએ પણ દરરોજ ગીતાજીનો ચૌદમા અધ્યાયનો રોજ પાઠ કરવાનો શરૂ કર્યો અને એના પુણ્ય બળે તે મરણ પામ્યા પછી વૈકુંઠ લોકને પામ્યો. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.